હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? આશા કરું છું કે તમે બધા મજામાં જ હશો. તો આજે આપણે જવાનું છે શાહપુર. શાહપુર જવાનું છે, હોળી ધૂળેટી આવે છે તે નિમિત્તે ખજૂર, ડાળિયા અને બધું વગેરે વગેરે બધું લેવા જવાનું છે. તો આજે આપણે જઈએ છીએ શાહપુર. તો વિડીયોમાં બન્યા રહેજો, મળીએ આગળ. ચલો તારે હું અને મારો છોકરો નીકળી ગયા છીએ શાહપુર જવા માટે. તો ગાઈસ, ઓલરેડી આપણે શાહપુર પહોંચી ગયા છીએ અને હવે જે દુકાને વસ્તુ લેવાનું છે ત્યાં જઈશું. તો ચાલો મળીએ આગળ. ઓલરેડી આપણે પ્રકાશભાઈની દુકાને આવી ગયા છીએ શાહપુર અને એમને ભાવ પણ કહી દીધો છે બધી ચીજનો. તો આપણે પ્રકાશભાઈની દુકાનેથી સામાન બધો લઈ લઈશું holi dhuleti માટે. તો પ્રકાશભાઈ આપણને સિંગ, ડાળિયા, ખજૂર બધું આલી દેશે. તો પ્રકાશભાઈ એક ઈ આલી દો, સિંગ આલી દો, જે આલે આલી દો. એક હાથ ઓલી આલી દો. હા, અને ખજૂર આલી દો બે પેકેટ. હા, એ બે આલી દો. બસ, બીજું તો કઈ હા મૂકી દો. પ્રકાશભાઈની દુકાનેથી આપણે સામાન લઈ લીધો છે અને હવે પ્રકાશભાઈ થોડો હિસાબ કરી દેશે, પછી આપણે આલી દઈશું એમને પૈસા અને પછી આપણે જઈશું આગળ. તો છોકરો રોવા માંડે તો છોકરાને લાવી દીધી પિચકારી holi dhuleti કરવા માટે. સાહિલભાઈની દુકાને અલગ અલગ મીઠાઈ તો સરસ છે, પણ અમે લેવા આવ્યા હતા ફાફડી ખાલી, તો ફાફડી લઈ લીધી. અને સાહિલભાઈની દુકાને તમે જોઈ શકો છો અલગ અલગ વેરાયટીની ઘણી બધી મીઠાઈ છે. જોઈને જ મોઢામાં પાણી આવી જાય એટલી બધી સરસ મીઠાઈ બનાવી છે સાહિલભાઈએ. તો ઓલરેડી શાહપુરમાંથી અમે holi dhuleti માટે બધી વસ્તુઓ લઈ લીધી છે અને હવે નીકળશું ઘરે જવા માટે. તો મારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. અને ચાલો તારે આગલા વિડીયોમાં મળવી. ચાલ બાય બાય, જય માતાજી.